अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो। अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो। अखियां खोलो शिव शिव बोलो, अखियां खोलो शिव शिव बोलो, बच्चों आलस त्यागो, मेरे लाडलो जागो। अमृत बेला शुद्ध पवन है, मेरे लाडलो जागो।
ચાલો હવે અમૃત વેળા પૂરું થઈ ગયું. તો અમૃત વેળા પૂરા થયા પછી જે દ્રષ્ટિ દેવા માટે બેઠા હોય ને દીદી લોકો, ભાઈ લોકો, એ બધાને દ્રષ્ટિ આપે છે અને પાવન કરે છે. જો શિવ બાબા પાસેથી લીધેલી જે શક્તિ હોય, શક્તિઓનો વરસાદ છે, એને કોઈનો યોગ લાગે કે ન લાગે તો આ દ્રષ્ટિથી પણ ભરપૂર થઈ શકે છે. તો ચાલો બધા દ્રષ્ટિ લઈ લઈએ. જો કેટલી સંગઠન રૂપમાં બધા ઊભા છે એકદમ શાંતિથી. હવે જઈએ આપણે પ્રકાશમણી સ્તંભે. પ્રકાશમણી સ્તંભે પણ આપણે ખૂબ સરસ મજાની પાવરફુલ દ્રષ્ટિ લઈ અને ભરપૂર થઈએ. આ છે પ્રકાશમણી દાદીજીના યાદગારમાં બનાવેલો સ્તંભ. ત્યાં આગળ જઈને પણ આપણે શક્તિથી ભરપૂર થઈ શકીએ છીએ. જો અહીંયા આગળ સરસ મજાના સ્લોગન લખેલા છે જે આપણે વાંચી પણ શકીએ છીએ અને વાંચવાથી પણ આપણને ઘણો બધો આનંદનો અનુભવ થાય છે. એને અબ ઉડતી કલા કો ધારણ કર, ઉડતા પંછી બનો, ફરિશ્તા સ્વરૂપ ધારણ કરો. ફરિશ્તા ક્યારે બની શકીએ? જ્યારે આપણે આપણા મનની અંદરનો કચરો બધો દૂર કરીએ. જ્યાં સુધી કચરો છે ત્યાં સુધી તો વજનવાળા છીએ, ઉડી શકવાના નથી. ઉડી ક્યારે શકીએ? જ્યારે આપણી મનની અંદરથી બધો કચરો કાઢીએ ત્યારે, તો ફરિશ્તા બની શકીએ.
ઓમ શાંતિ. ચાલો હવે જાય છીએ પેલા બાબાના કમરામાં. બાબાના કમરામાંથી જાશું અમે મુરલી ક્લાસ સાંભળવા. અને એટલી મજા આવે છે ને કે વાત પૂછોમાં. અમૃત વેળા કરીને ભરપૂર થઈ ગયા ને.
એકદમ શક્તિનો અનુભવ થાય. અમૃત વેળા કરવાથી શરીરનો જેટલો દુખાવો છે ને એટલો બધો દૂર થઈ જાય. એક તો આત્માય ભરપૂર થાય અને શરીર ભરપૂર થાય, ડબલ ડબલ ફાયદા છે. જો મેં ટોપો પહેર્યો. બહુ ઠંડી છે અહીંયા આગળ, બહુ ઠંડી છે, પણ ગરમ કપડાં વધારે હોવા જોઈએ અહીંયા આગળ. એવું વાતાવરણ ઠંડુ છે અને બપોર થશે ને એટલે થોડુંક ઓછું થઈ જશે, પણ અત્યારે સવારના પોરમાં હોય. અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે માતાજી?
સાડા છ, છ બત્રીસ,
પોણા સાત થયા છે.
પોણા છ નહીં,
પોણા સાત, પોણા સાત થયા ને,
કોને?
પોણા સાત થયા છે અત્યારે. તો પેલા બાબાના કમરામાં જઈ આવીએ. એને જ્યારે જ્યારે મુરલી સાંભળવા જઈએ કે ક્લાસ કરવા જઈએ ને, તો સૌથી પહેલા અમે બાબાના કમરામાં જરૂર જઈએ.
કોઈ અટકાવે નહીં તમને. બસ ગયા ને ત્યારે
જો આ અમારું દવાખાનું છે, આ હોસ્પિટલ છે, એવર હેલ્ધી હોસ્પિટલ. અહીંયા આગળ કોઈને પણ કાંઈ તકલીફ થાય, થોડીક નાની મોટી ગમે એ તકલીફ થાય તો અહીંયાથી દવા લઈ શકાય. અને અહીંયા આગળ જો સાઈડ સીન બધાય, અહીંયા અમારા પ્રકાશમણી દાદીનો સ્તંભ છે. અહીંયા આગળ રીતે અમે અમૃતવેળા કરીને પાંચ દસ મિનિટ તો અહીંયા આગળ બેસીએ જ તે યોગ કરવા માટે થઈને. અને અહીંયા આગળ છે અવ્યક્ત લોક
મેં એમ કીધું ત્રણ વાર કે તમારા જ્ઞાનમાં આવ્યો પછી.
છે ને, આ છે અવ્યક્ત લોક. અહીંયા આગળ રીતે દિવસમાં એકથી બે વખત તો અમે આવીએ જ તે છે ને ગુલજાર દાદી. અહીંયા આગળ બેસી અને યોગ કરી અને અમે દાદી જેવા બનવાના પ્રેરણા લઈએ. તો ચાલો હવે જઈએ છીએ બાબાના કમરામાં. ચાલો હવે જઈએ બાબાના કમરામાં, ફરી પાછા બાબા પાસે ચાર્જ થઈ જઈએ. મુરલી ક્લાસ સાંભળતા પહેલાં બાબાના કમરામાં જવું જરૂરી છે, કારણ કે માઇન્ડ સેટ કરવું પડે. આત્માની અંદર જેટલો કચરો ભરાયેલો હોય ને, કારણ કે આપણે બધા સાથે રહેતા હોય રૂમમાં, અથવા તો ચા પીવા જતા હોય, બધે જતા હોય, કંઈક વાતોચીતો થતી હોય, તો માઇન્ડને એકદમ સેટ કરવું પડે. એટલા માટે થઈને બાબાના કમરામાં એકથી બે મિનિટ બેસી અને પાછા મુરલી ક્લાસમાં જતા રહીએ. ચાલો તમે બધા બાબાની દ્રષ્ટિ લઈ લેજો. ખાલી બાબાની એક દ્રષ્ટિ પણ પડી જાય ને તો પણ આપણું જીવન ધન્ય બની જાય. ચાલો જઈએ બાબાના કમરામાં. જુઓ તો ખરા કેટલી ગોપીઓ છે, કેટલા ગોપ છે જે બાબાની મુરલી પાછળ પાગલ છે. ચાલો.
ચાલો, બાબાની દ્રષ્ટિ લઈ અને અમે પહોંચી ગયા મુરલી ક્લાસમાં. મુરલી ક્લાસ પૂરો થયો ત્યાર પછી અમે બધા જ ગયા નાસ્તો કરવા માટે થઈને. નાસ્તો કર્યો ત્યાં સુધીમાં અમારો સેવાનો ટાઈમ ભરપૂર થઈ ગયો હતો. અમારે નવ વાગે સેવામાં પહોંચી જવાનું હતું. હજી બે દિવસ અમારે થોડુંક સેવા ઓછી હતી. જ્યાં સુધી દીદી આવી જાય નહીં ત્યાં સુધી સેવા ઓછી હતી, કારણ કે જ્યાં સુધી દીદી આવશે ત્યાર પછી મિટિંગ થશે અને મિટિંગમાં અમને બધાને અલગ અલગ સેવા સ્થાન સોંપવામાં આવશે. તો ત્યાં સુધી અમારે જે સેવા કરવી હોય એ સેવા અમે કરી શકીએ છીએ, જે સેવા ચાલતી હોય એ સેવા કરી શકીએ છીએ. તો અત્યારે ચાલે છે પૂરી ભરવાની સેવા અને અથાણા ભરવાની સેવા, એ અગાઉથી જ બધું ચાલતું હોય છે. તો ચાલો, આજે સાંજે લગભગ મિટિંગ છે, તો મિટિંગમાં ખબર પડી જશે કે અમારે ક્યાં જવાનું છે. લગભગ તો અમારે યાત્રા ભોજનમાં જ અમારી સેવા હોય છે, તો યાત્રા ભોજનમાં જ અમે રહેવાના છીએ. દીદી પણ આવી ગયા છે આજે. તો સાંજના મિટિંગ થશે ત્યાર પછી એકદમ પાક્કું ફાઇનલ થઈ જશે. તો ચાલો, અમે ખૂબ પ્રેમથી દિલથી બધા સેવા કરીએ છીએ અને સેવા કર્યા પછી પાછી એક વખત રિસેસ મળશે અમને. અને આજે એટલું બધું જો આ સેવા કરી લેશો ને પછી થોડું અથાણું ભરવાનું છે. અહીંયા આગળ કોઈ અઘરી એવી સેવા હોતી નથી, અને બેસી અને એકદમ નિરાંતે સેવા કરવાની હોય છે. પૂરી ભરીએ તો પણ જો મૂળા ઉપર બેઠા હોઈએ છીએ અને એકદમ સંગઠનમાં સેવા કરતા હોઈએ, બિલકુલ થાક વગરની સેવા બાબાના ઘરની હોય છે. અને જો એક બાજુ બાબાના ગીત સરસ મજાના વાગતા હોય અને એક બાજુ સેવાઓ થતી હોય, અને એકલા હોય તો કંટાળો આવે, પણ ઘણા બધા લોકો હોય આપણી સાથે તો સેવામાં કોઈ પણ કંટાળો આવે નહીં. અને શિવ બાબા તો સાથે જ હોય. અને જુઓ, અત્યારે અથાણા ભરવાની પણ સેવા શરૂ થઈ ગઈ છે. હમણાં સંગઠન રૂપમાં અથાણું પણ ભરાઈ જશે, પછી જશું અમે બહાર. તો ઘણું બધું અમરેલીથી પણ લોકોએ ઘણું બધું મંગાવ્યું હોય કે મધુવન જાઓ છો તો મારી માટે આ લાવજો, આ લાવજો, આ લાવજો. તો બધા જ માતાઓની ફરમાઈશ છે કે ચાલો આપણે કંઈક વસ્તુની વસ્તુ લઈએ. તો આજે અમે જવાના છીએ મૂર્તિ બના બનાવવાના કારખાનામાં. તો ત્યાં જઈ અને અમે નાની મોટી વસ્તુની ખરીદી પણ કરવાના છીએ. તો ચાલો જઈએ હવે મૂર્તિના કારખાનામાં, કઈ રીતે મૂર્તિ બને છે એ પણ તમને દેખાડશું.
જો અહીંયા મૂર્તિ ઘડામણનું કામ શરૂ છે. જો આ પોઠિયો છે, મંદિરમાં, શિવ મંદિરમાં હોય ને આગળ પોઠિયો, એ પોઠિયો છે. અલગ અલગ મૂર્તિ ઘણી બધી બને છે. જો મૂર્તિ બને ને એ પહેલાં કેટલી વખત છીણી હથોડાના ઘા લાગતા હશે એ મૂર્તિને. એક પથ્થરમાંથી મૂર્તિ કઈ રીતે બને? જુઓ, ભગવાન પણ આપણને એ જ શીખવાડે છે કે જીવનની અંદર ઘણા બધા છીણી હથોડાના ઘા લાગશે. કોઈ આમ કહેશે, કોઈ આમ કહેશે, કોઈ આમ કહેશે, પરંતુ જો સહન કરશું ને તો મૂર્તિ જેવા, એને પૂજવા લાયક દેવી દેવતા જેવા આપણે બની શકશું. પણ જો સહન ન કરી શકીએ ને તો ઘણી મૂર્તિઓ જુઓ આમાંથી ભાંગી પણ ગઈ છે. એ દેવતાઓની જેમ પૂજવા લાયક મંદિરમાં પહોંચી શકતી નથી. જો આખી મૂર્તિ બની જાય ને એ જ મંદિરમાં પૂજવા લાયક મૂર્તિ બને છે અને એની જ પૂજા થાય છે. બાકી તો એ કચરામાં જ જાય છે, એ પથ્થર કહેવામાં આવે છે. એટલા માટે ભગવાન પણ આપણને એ જ શીખવે છે કે સહન કરીએ. જેટલું સહન કરશું ને એટલું જ આપણે ભગવાનની નજીક રહીશું, એટલા જ જ્ઞાન, ગુણ અને શક્તિઓથી ભરપૂર થશું. સહન અત્યારે જ કરવાનું છે, પછીના જીવનમાં સહન કરી શકવાના નથી અને પછી સહન કરવા જેવું રહેશે જ નહીં. એટલું સુખ આવશે આપણા જીવનની અંદર કે એમનો કોઈ હિસાબ જ નહીં હોય. જેવી રીતે આ દેવી દેવતાઓ છે, ચીણી હથોડાના ઘા સહન કરી કરી અને પૂજવા લાયક મૂર્તિ બને છે, મંદિરમાં જાય છે, પછી એમને કોઈ ઘા મારે છે? નહીં ને? તો એવી જ રીતે આપણે પણ આપણું જીવનને એકદમ એને મજબૂત બનાવીએ. કોઈ પણ કાંઈ પણ કહે એની અસર આપણા જીવનમાં થાય નહીં. એ રીતે રહેશું તો આપણે પણ પૂજવા લાયક દેવી દેવતા જેવા બની શકવાના છીએ.
देवी देवता है, देखो कितना सज धज कर तैयार है।
કાનુડો થશે કે હું બસ મારો કાનો
હમ મુરલી બાકી છે.
મુરલી એક બાકી છે.
મુરલી રોજ સંભળાવે ને શિવ બાબા.
લક્ષ્મી નારાયણ.
હા, લક્ષ્મી નારાયણ.
નારાયણ ફરિશ્તા.
જે મૂર્તિ બનાવી એની બધી બને. देखो बाबा के घर में शांतिवन में यहाँ मूर्तियां भी बनती हैं। नहीं, श्री कृष्ण की मूर्ति है। ये ब्रह्मा बाबा जी है। देखो कृष्ण कितना अच्छा लगता है। <laughs> हाथ में लड्डू है, बैठे हैं कृष्ण। देखो ये फरिश्ता, देखो ये फरिश्ता पढ़ रहा। पीछे विष्णु जी की मूर्ति, विष्णु की मूर्ति है।
सौ पीस भी है, देखो सौ पीस भी है, छोटे छोटे फरिश्ता भी है। देखो सिंह भी है। सौ पीस कितना अच्छा है देखो। छोटा सा कृष्ण है माखन खाता हुआ, गणेश जी है, हनुमान जी है, राम और सीता जी है। देखो ये मोर भी है, ये गैया भी है, पोठिया है। आगे जो शिव का मंदिर होता है वहाँ रखने के लिए पोठिया भी है, हाथी भी है, शिवलिंग भी है बड़े से, छोटी बड़ी सब शिवलिंग है। यहाँ ही बनते हैं सब। आगे दिखाया ना आपको, देखो ये लक्ष्मी जी है। वहाँ आगे નારાયણ હતા, અહીંયા આગળ લક્ષ્મીજી છે, અહીંયા શંકર છે. જુઓ ઓરિજિનલ લાગે ને એકદમ કાળો એકદમ સાપ છે ગળામાં. તો શિવલિંગ, ये कमल भी है, शिवलिंग है, मम्मा है, देविया है। ये तीन शिवलिंग वाला, एक शिवलिंग वाला, अलग अलग शिवलिंग है, सभी अलग अलग शिवलिंग। ऐसी है बाबा की दुकान। देखो यहाँ भी नारायण है और ये लक्ष्मी है, ये भी लक्ष्मी नारायण है छोटे वाले। चलो ओम शांति, ओम शांति दीदी। चलो हमारी भोली भोली माता है सब देखो भंडारे में सेवाएं कर रहे हैं। ओम शांति, ओम शांति, ओम शांति, ओम शांति। सब माताएं देखो यहाँ सेवा चल रही है अभी।
भंडारे में सेवा भरने की पूरी पूरी भरने की सेवाएं चल रही है अभी। माता सब प्रेम से सेवाएं कर रही है। देखो, ओम शांति। <laughs> चलो, ओम शांति माता जी।
एक तुम ही हो जो मुझसे न होते खफा, एक तुम ही हो जो मुझसे न होते खफा। प्रभु क्यों ना करूं साथ तेरे वफा, साथ तेरे वफा, साथ तेरे वफा। एक तुम ही हो जो मुझसे न होते खफा, प्रभु क्यों ना करूं साथ तेरे वफा, साथ तेरे वफा, साथ तेरे वफा। एक तुमने मुझको लगाया गले।
ओम शांति। चलो, सेवाएं बहुत की ना, तो अभी बाबा ने देखो खाना खिला दिया। देखो हमारी सब मीठी मीठी माताएं खाना खा रही है।
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
आप सब चलो खाना खा लेते हैं। नाश्ता करने के लिए भेल है देखो।
देखो ये यात्री भोजन है, यात्री भोजन विभाग है। अभी सेवाएं खत्म हो गई। सेवा जब होती है ना तब ये सब खुला होगा। है ना? देखो ये भंडारा है। अभी तो सभी सेवाधारी ही है यहाँ, तो पार्टी वाले सब डायमंड हॉल में क्लास कर रहे हैं। तो हम भी जाएंगे, हमारी सेवाएं खत्म हो गई। એટલે અડધું ગુજરાતી ને અડધું હિન્દી બોલાઈ જાય, ભૂલાઈ જાય કે ગુજરાતી બોલું છું, કારણ કે અહીંયા આવીને છે ને બાબાની ભાષા હિન્દી હોય ને, બાબા હિન્દી હિન્દી મુરલી ચલાવે શિવ બાબા. એટલે
આઠ વાગ્યા પછી.
ઓમ શાંતિ પૂનમબેન,
ઓમ શાંતિ.
કેવીક મજા આવે છે તમને અહીંયા આવીને? કેવીક મજા આવે છે?
અહીંયા તો મજા જ આવે ને, બહુ એટલે બહુ બેહદની.
કેવી મજા આવે છે? બે હદની. હા, સરસ. પહેલું બાબા મિલન છે ને તમારું?
હમ જો પ્રકાશ
સરસ. લ્યો, અમારા પૂનમબેન છે ને પહેલી વખત બાબા મિલન કરવા આવ્યા છે, હે ને પૂનમબેન?
આગળ બી આવો.
ચાલો હવે અમે જઈએ છીએ બાબાના રૂમમાં, બાબાના કમરામાં.
બાબાના કમરામાં આપ देखना चाहते हो તો વેટ કરો.
અને તો દેખ લેના और हम जाएंगे।
તો ચાલતા ચાલતા અમે પહોંચી ગયા બાબાના કમરામાં અને બાબાના કમરામાં થોડીક વાર બેઠા, એકદમ શાંતિનો અનુભવ કર્યો અને ત્યાર પછી અમે પહોંચી ગયા ડાયમંડ હોલમાં, કારણ કે આજે અમને સોગાત આપવાના હતા અને અમારા માટે સ્વાગત ગીત તૈયાર કરી અને સતીશભાઈ લાવ્યા હતા. તો અમને એમણે એ ગીત, સ્વાગત ગીતમાં અમને ગરબા સંભળાવ્યા અને અમે બધા જ ખૂબ ઝૂમી ઉઠ્યા અને નાચવા લાગ્યા. જુઓ તમે પણ. તો જુઓ, આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જરૂર ગમ્યો જ હશે, કારણ કે ભગવાનના ઘરમાં આ દિવસ તમને પણ એવું લાગશે કે જાણે હું પણ મધુવનમાં જ છું. તો ચાલો, અત્યારે જ અહીંયા જ હું આ દિવસની પૂર્ણાહુતિ કરું છું, આ વ્લોગની પૂર્ણાહુતિ કરું છું. જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન જરૂર દબાવજો. તો ચાલો, કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું. ચાલો, ઓમ શાંતિ.
गुजरात
आपके स्वागत के लिए मधुबन सत्कार लाया है बाबा को साथ। बाबा से मिलने मिलाने को आया है गरबी गुजरात। बाबा का स्वागत करने को आया है गरबी गुजरात।